વડોદરાની એમએસ યુનિવર્સિટીના નાટ્ય વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આત્મકથા નાટકની ભજવણી કરવામાં આવી હતી વિશ્વભરમાં ચોસઠમાં રંગભૂમિ દિવસની ઉજવણી અંતર્ગત વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસના નાટ્ય વિભાગ દ્વારા સંજી મહેતા સભાગૃહ ખાતે જાણીતા નાટક કથાનું મંચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાતી રંગભૂમિના પ્રણેતા પ્રોફેસર ચંદ્રવદન મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી તો ફેકલ્ટીના ડીન અને સિનિયર પ્રાધ્યાપકોએ દીપ પ્રગટાવીને રંગભૂમિ દિવસની શુભેચ્છા પાઠવી હતી વિદ્યાર્થીઓએ મહેશ એલગુંજવાર લિખિત અને નમ્રતા ચૌહાણ દિર્ઘદર્શિત આત્મકથા નાટક ભજવ્યું હતું આત્મકથા નાટક માનવીય સંબંધોની આ ઢીંગૂટી દર્શાવે છે તેમજ આ નાટક નિહાળવા વડોદરાના નગરજનો અને નાટ્ય રસિકો મોટી સંખ્યામાં આવ્યા હતા From Greece, he is the theatre director, educator, author, founder, and artistic director of the Actors. The world of robotized existences within a totalitarian system of control and repression across the spectrum of life. Or, our, our. से विनती करता हूं कि वो हमारे डी प्रोफेसर गंवराम सर का पुष्प से स्वागत <tonugle> पॉल्यूशन मैंने

तुमने एक बार भी जवाब नहीं दिया क्या हम इतने बूढ़े नहीं हो चुके हैं कि बीती बातें भुला दें मैं पुस्तक निकाल रही अरे वाह तो सोचा एक बार आए क्या उपन्यास वगैरह लिखा है क्या नहीं उपन्यास नहीं तो फिर मैं तुमसे तो बराबर कहता था याद है ना तो हम आपको अच्छी तरह समझ पाएंगे लेखक गया था जेल में सभी तो, तो थी। जेल में जाकर बैठने से क्या होने वाला था बाहर रहकर ही बहुत कुछ किया जा सकता है और वो हमने किया जनता पार्टी के लिए सारे महाराष्ट्र में भाषण देते घूमे मगर पद्म भूषण वापिस नहीं थी परिश्वर नाथ रेणु ने की थी अपने सरकारी समितियों की हमारी पीढ़ी के लिए आपका हमारा साहित्य हमारी पीढ़ी के साथ ही समाप्त हो जाएगा ऐसा नहीं होना चाहिए वो ठीक है लेकिन हो रहा है ये भी सच उत्तर कैसे पहचान कैसे तुम्हारी आवाज में। आपकी आवाज को क्या हुआ बुढ़ापा मैंने फोन आज इतने सालों बाद तुम्हारी आवाज सुनी क्या वो इतना महत्व रखता है कि जानबूझकर बुलाने की कोशिश की जाए बुलाया बुला था बोले चिंता की बात नहीं है मामूली सब ठीक है मैं फोन

नौकरी घर पर तुम्हारी पीढ़ी का कोई व्यक्ति मेरा साहित्य पढ़ता हो तो उसे बहुत पुराना देखने लगता है एक मिनट एक मिनट सत्यावीस मार्च 2025 ना रोज વિશ્વ રંગભૂમિ દિવસ આપણે ઉજવી રહ્યા છે નાટ્ય વિભાગ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરા દર વર્ષની જેમ નાટ્ય વિભાગ આ કાર્યક્રમ અચૂક કરે છે અને અવિરત આ કાર્યક્રમમાં અમે સરસ મજાના નાટક વડોદરાવાસીઓ માટે લઈને આવીએ છીએ અને ખાસ કરીને ડિપાર્ટમેન્ટલ પ્રોડક્શન્સ હોય છે પણ આજે અમે વિદ્યાર્થી એટલે કે સિનિયર અને જુનિયર એમપીએના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થયેલું નાટક મહેશ એલકુંચવાર લિખિત નાટક આત્મકથાનું મંચન કરવા જઈ રહ્યા છે અને આ ખૂબ જ સરસ નાટક છે માર્મિક નાટક છે સ્વાર્થ અને નિઃસ્વાર્થના સંઘર્ષ વિશેનું એક સુંદર નાટક છે જે વર્ષો પહેલાં આ જ ઓડિટોરિયમમાં શ્રીરામ લાગુ સાહેબ સુહાસ જોશી અને અશ્વિની ભાવે લઈને અહીંયા આવ્યા હતા ત્યારે અમે વિદ્યાર્થીઓ હતા અને અમે એ નાટક નિહાળ્યું હતું એ સમયથી એવી ઈચ્છા હતી કે આ નાટક ડિપાર્ટમેન્ટમાં ભજવાય અને આજે અમે ડિપાર્ટમેન્ટ તરફથી આનું મંચન કરી રહ્યા છીએ નાટ્ય વિભાગ દર વર્ષે સત્યાવીસમી માર્ચે અચૂક એક નાટ્ય પ્રયોગ કરે છે આજનું નાટક છે આત્મકથા મહેશ એલકુંચવાર લિખિત અને નાટ્ય વિભાગની માસ્ટર ડિગ્રીની વિદ્યાર્થીની નમ્રતા જેણે આ નાટકનું દિગ્દર્શન કરેલું છે આજે વિશ્વ રંગ ભૂમિ ની નિમિત્તે વિશ્વમાં શાંતિનો સંદેશો ફેલાય એવા થીમ સાથે પૂરા જગતમાં પૂરી દુનિયામાં નાટ્ય પ્રયોગ આજે થવાના છે નમસ્તે હું નમ્રતા ચૌહાણ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ નાટ્ય વિભાગ ની વિદ્યાર્થીની જુનિયર માસ્ટર્સ માં ભણું છું અને આજે વિશ્વ રંગ મંચ નિમિત્તે અમે આત્મકથા નાટક રજૂ કર્યું છે જેમાં માનવીય સંબંધોની કોમ્પ્લેક્સિટી પર આ નાટક રજૂઆત કરવામાં આવ્યું છે નમસ્કાર નમસ્કાર આજે વિશ્વ રંગભૂમિ દિન છે બે હજાર પચીસ ની આજે ઉજવણીનો દિવસ છે થિયેટરના લોકો માટે આજ સુધી આપણે સંભળતા આવ્યા છે કે પાશ્ચાત્ય નાટ્યકારોના ઓપિનિયનો લેવામાં આવતા પણ આજે એક જુદા જ પ્રકારનો એક વ્યૂહ મારા મગજમાં ઘુમ્યા કરતો હતો અને હું એને શબ્દોમાં વર્ણવવા માંગુ છું કલાકારો માટે કે કે થિયેટર થિયેટર તમારે જીવવું પડશે થિયેટર તમારે જીવવું પડશે થિયેટર તમને નહીં જીવડા વિધવા બિલાપ કરવાથી કશું વળવાનું વિધવા વિલાપ કરવાથી કશું વળવાનું નથી તમારે થિયેટર બની જવું પડશે આજના આ વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે મારે સર્વ નાટ્ય પ્રેમીઓને આજ એક અપીલ છે રાજુલ મહેતા એક્સ એસોસિએટ પ્રોફેસર મહારાજા સહજીરાવ યુનિવર્સિટી નાટ્ય વિભાગ વડોદરા થેન્ક યુ વેરી મચ